સંજેલી તાલુકાના માંડલી સમરસ ગ્રુપ ગ્રામ પંચાયતના કાવડાના મુવાડા સ્મશાન ઘાટથી વંચિત ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. ભારે વરસાદ વચ્ચે સ્મશાનમાં વિધિ કરવા ગયેલા લોકોએ વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ગ્રામ્ય વિસ્તારોમાં સરકારી લાભોમાંથી નાગરિકો વંચિત, પ્રજાએ તંત્ર સામે આક્રોશ સાથે વિરોધ વ્યક્ત કર્યો. સંજેલી તાલુકાના માંડલી ગ્રુપ ગ્રામ પંચાયતના કાવડાના મુવાડા ગામનું સ્મશાન ઘાટ અને અવરજવર માટે રસ્તાને લઈ ભારે મુશ્કેલીને લઈ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સંજેલી તાલુકાના માંડલી સમરસ પંચાયતના કાવડાના મુવાડા ગામના લોકોની સમસ્યાને લઈ પંચાયત તંત્ર અને તાલુકા વહીવટી તંત્ર સામે ગ્રામજનો દ્વારા વિકાસના કામને લઈ વિરોધ પ્રગટ કરી માંગ કરવામાં આવી. રોડ રસ્તાઓ, સ્મશાન ઘાટની પ્રાથમિક સુવિધાઓ માટે ઉગ્ર માંગ ઉઠવા પામી. મળતી માહિતી મુજબ થોડા દિવસો અગાઉ એક વ્યક્તિનું મરણ થવા પામ્યું હતું, પરંતુ કડાકા બડાકા સાથે વરસાદ વચ્ચે અંતિમ યાત્રા નીકળી હતી, પરંતુ કાદવ કિચડ અને ઉબડખાબડ રસ્તામાં અંતિમ યાત્રા નીકળી હતી અને સ્મશાન ઘાટ સુધી આ યાત્રા પહોંચી હતી. તંત્રની બેદરકારીના કારણે સ્મશાન ઘાટની અધૂરી કામગીરી છોડીને ગાયબ થયેલા કોન્ટ્રાક્ટર અને તંત્ર સામે ગ્રામજનોએ વિરોધ કર્યો અને વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ અંતિમ યાત્રા સ્મશાન ઘાટે તો પહોંચી, પરંતુ ખુલ્લામાં ચાલુ વરસાદે વિધિ કરવા ગ્રામજનો મજબૂર બન્યા. ગ્રામજનોએ કહ્યું કે ત્રીસથી પાંત્રીસ લીટર ડીઝલનો છંટકાવ કર્યો અને આઠથી દસ જેટલા ગાડીના ટાયરો સળગાવ્યા બાદ ચાર કલાકની ભારે જહેમત બાદ અંતિમ વિધિ કરી હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે તંત્ર દ્વારા અમારું સ્મશાન ઘાટ વહેલી તકે બનાવવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી હતી. જોઈએ આગળ સમાચારમાં અહેવાલ.
રવિવારના રોજ એક બાઈનું જે મરણ થયું અને તે દિવસે અમે સ્મશાન વિધિ જે અમારા કલ્યાણપુરા કાવડાના મુવાડા, તો અમારે જે ડુંગર ભીતે જે લઈને આવ્યા, તો તે દિવસે અતિશય વરસાદ પડ્યો અને તે દિવસે અમારે જે તે લાશને બાળવા માટે ત્રીસથી પાંત્રીસ લીટર સુધી અમે ડીઝલ છંટકાવીને આઠથી દસ ટાયરો લાવ્યા અને સળગાવી છે. તો આ કોઈ બી વ્યક્તિ કોઈ બી સમયે મરે એનું નક્કી હોતું નથી, ગમે તે સમયે મરે છે. તો આ વરસાદના કારણે કોઈ ગરીબ વર્ગના માણસો મરે તો એને બાળવા માટે બીજી કોઈ વ્યવસ્થા નથી. અમારે સ્મશાન જે ડુંગર ભીતો હોય અને ત્યાં છે ને જે બનાવવામાં આવેલું એ સ્મશાન આજ દિન સુધી પૂર્ણ નથી થયું. એના હિસાબે તે દિવસે અમને એટલી બધી તકલીફ જે પડી ગ્રામજનોને કે અમે ત્રણથી સાડા ત્રણ કલાક સુધી પગે ઊભા રહીને લોકોનો સહકાર લઈ અને અમે અમારા ઘરના જે મરણ પામેલા જે બાઈ હતા એમને છે ને અમે ત્રણથી ચાર કલાકે બાળી રહ્યા હતા. તો એ અનુસંધાને મારું એમ કહેવું છે કે જે ગ્રાન્ટ તો વપરાઈ ગઈ છે કે જે બાકી છે એ અમને ખબર નથી, પણ બીજા સમયે કોઈને આવા સમયે જ્યારે આવો બનાવ બને તો એના માટે જે આ સ્મશાન છે બનવું જોઈએ અને કાયદેસર લોકોને બીજું તો નહીં પણ જ્યારે મરણ પથારીએ જાય તો ત્યારે શાંતિથી બળે એટલું અમારા માટે અમે ગામ લોકો અને અમારી જે તેની રજૂઆત છે ને એ થવી જોઈએ.
આપનું નામ?
મારું નામ જે છે એ મકવાણા અશ્વિનભાઈ હીરાભાઈ છે.